હાય ફ્રેન્ડ, હું છું Gopal Maruniya. જો તમે યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
તમને કાકો કેમ કે હે?
એમ તો એ તમને કાકો કહેશે તો હું કાકા બની જઈશ હો.
એટલે આનું કાકો બનવા કરતા જ મરી જવું સારું.
આય તારે વાતો નથી કરી. આ કેવું ભોડું બનાવી દે ને ભાઈ.
હા તો બોલ બોલ, તાર પપ્પાનો ચહેરો કેવો આવે છે? ઉભો રે, છોકરા કાઢવા દે. કેવો લાગે છે?
એકદમ માર કાકા જેવા.
કાકા વારી આમ હરખું કે ને તારા બાપને ગોતવાનો.
આના બાપનો કેસ બનાવવાનું કહું તો એ તમારે સામું ચેમ સીંધે?
પણ એમાં એવું છે, એને નાનપણથી મેં રાખ્યો, તઈને તેના મેળામાંથી મને જડ્યો તો. ગાંડા, ઊભો થઈને તારા પપ્પાને કેચ બતાય.
કાકા, આ બધું હું માંડ્યું છે?
એટલે એ કહેતા મને જરાય દુઃખ નથી. તારા કલકત્તા વાળા પપ્પા રહ્યા ને, એની પાસે તને મોકલવાનો પ્લાન કરું છું.
એમની પાસે માવાના પૈસા નથી તો ત્યાં જઈને હું ખાઉં?
હવે તું તારા કાકાને ભૂલી જા અને સાનો માનો તારા બાપનો કેચ બનાવરાય. એટલે પૈસા હાટું થઈને તારા કાકાનું મર્ડર કરવું છે.
કાકા,
કાકા વાળી સાનું માનું કેચ બનાય.
કાકા, હું તમને છોડીને નહીં જાઉં.
કાંઈ વાંધો નહીં, હું તને ભેગો નહીં રાખું.
ત્યાં જઈને હું શું કરું?
બીજે જઈને ગમે ત્યાં જઈને ભીખ માંગવી છે, પણ અહીંયા રહેવાનું તો થતું જ નથી.
કાકા, હજી કહું માની જા.
હવે તારા કીધું કરી આ તારો કાકો નહીં.
કાકા, હું જેવો તેવો નથી હો હજી.
એટલે વાહ બેટા વાહ, એક સેકન્ડમાં કાકાને ભૂલી ગયો ને.
એટલે તમે કહેતા હતા ને આ તમારા કાકા નથી, તો આ કાકા કે કે
સાનો માનો કેચ બનાવીને.
તમારી લવારી પૂરી કરો તો કેસ બનાવું ને. અહીંયા કેવું પડે બધું. એટલે તમારો કેસ.
લાવો લાવો, મારે જોવા છે, મારા ગાંડાના બાપા કેવા છે, મને બતાવો. ગાંડા, મારી સોગંદ ખાઈને કે આજ છે.
હા.
સરખું જો. ગાંડા, આ કોણ છે? તારા પપ્પા છે કે ખેતરમાં ઉભો ચાલ્યો?
હા, તમારા કરતા.
તો હવે હું ભૂંડો એમ ને. હવે આપણે શું કરશું?
લા પણ આવો કેક બનાવ્યો કોક જોઈશે ને તો આપણને મોટ.
હા, ઈ તારી વાત સાચી હો. આવો કેચ બતાવીને પોલીસનો માર ખવાય નહીં. તો હવે શું કરશું?
કાકા, મારી પાસે ફોટો પીડ્યો હોય.
એટલે આને જો મારે પાછો ન મોકલવાનો હોત ને તો આનું રીંગણાનું ભરથું બનાવીને ખાઈ જા.
એલા તમે કાકો ભત્રીજો છે ને મને ગાંડો બની લાગશો.
એટલે એ વાત મૂક પડતી. એટલે ગાંડા, ફોટો નાખ મારા વોટ્સઅપમાં, ઘાય ઘા ઘા કર.
કાકા, આ કીધો.
વાહ બેટા વાહ, તારે હાટું કઈ આફ્રિકાથી ન લાવવાની.
મારી વાઈફ તમારી લાજ નહીં કાઢો.
હવે લાજ વાળી લાજ ન કાઢે તો કાંઈ નહીં, જાય તેલ લેવા, પણ તું ફોટો નાખામાં એટલે ઘાયે ઘાત કેચ બનાવું અને તને રવાના કરું.
નાખી દીધો. શું ખોટી પત્તર ખાંડો તમે.
સાચું કે ને બેટા, આજ છે ને તારા પપ્પા?
હા.
હાલે ભાઈ કેચ બનાય.
શું તમને મારા બાપા ઈ ના લાગતા?
એ તો તારા બાપા તો મને બરાબર લાગે, પણ તું એમનો નથી લાગતો.
તો હું થોડો કાળો પડી ગયો એટલે હો.
એવું લાગે એમ ને? તો ફેલકી બેલકી.
તો શું મારા બાપાએ મને ગૂગલમાં ડાઉનલોડ કર્યો છે?
એટલે પુણ્ય સાચું કહેતો હતો, આ અનિલ ગમે ત્યાં હોઈ જાય.
શું?
એટલે આ તમારે બધાયનું પૈતું હોય તો હું મારું પેમેન્ટ કરો એટલે હું.
હવે આ ચાડિયા જેવા કેચના કાંઈ પૈસા હોય?
એટલે આ પૈસા તો આપવા પડશે, લગ દાતરો ઉઠશે આજ.
એલા એના પૈસા આપી દે ને ખાતા હોય.
જો તું કેસ એટલે ભાઈ આલું છું. જો ભાઈ 100 રૂપિયા તને આલીશ.
માલે ખાલી 50 રૂપિયા જ લેવાના. હાલો હાલો, અનિલિયાન સર મેં હું 100 રૂપિયા લઉં, લગ 1000 નીચે હું કોઈ દી લેતો નથી.
એટલે જો મને ગણતા જ આવડતું નથી, પણ તને આમાં જેટલા તારે લેવાના હોય ને એટલા લઈ લે, બીજા મને પાછા આપી દે.
હાલો હાલો.
એ રામે રામ.
હા, રામે રામ.
તો આપણે શું કરશું?
અરે આ પોતાને ખોટી ગઈ ગ્રુપમાં, ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, યુટ્યુબમાં, પછી હું શું કહેવાય વગેરે બીજા ગમમાં ખોટી ગઈ ને. પણ સારું હોય, મારે ફૂટકો ગોવા કેમ થઈ ગયું? હું કહું હું જો ને અત્યારે ફૂટકો ગોવા ન ગયો ને તો 5 રૂપિયા ફૂટકો મને ગુગ આપે, 5 રૂપિયા મારા ખોઈકમાં જાય, ખોઈકમાં.
સારું હાલ જા, પણ ઝટ આવજે, મારા જીવને જોખમ છે. આ ગાંડાના બાપા ન આવે ત્યાં સુધી તારે મારી પાસે જ રહેવાનું છે.
આજ રાતે 12 વાગવા દે, કાકાનું કામ તો લઈ જ લેવું.
હા ભગવાન સુઈ ગયો છે. આજની રાત હેમખેમ કાઢવા દે, કાલ તો ગાંડાના બાપા આવે એટલે કલકત નાખો. આ પડખે તો ઊંઘ નહીં આવે, આમ ફરવા દે મને.
હા, હવે તો હુઈ ગયા તઈ છે. હવે તો મરી જ ગયા છે.
ગાંડા શું કરેસ? ગાંડા શું કરેસ?
કાકા, તમારા પગ ઉપર ઓશીકું રાખતો હતો.
વારે સાની માની હુઈ જા.
એટલે આજની રાત તો મને વેરણ લાગે છે. સારું કર્યું હું આમ ફરી ગયો, નકે આજ તો મારા રામ બોલી જાય. આજ તો ઉકાળો પીને આખી રાત જાગું છે, ઊંઘવું નથી. ગાંડાને કલકત્તા ભેગો કરીને પછી જ નિરાંતે હોવું હે. હે ભગવાન, હમણે મારા રામ રામ બોલી જાત.